અમે અત્યારે ભાદરવી પૂનમના નિમિત્તે અંબાજી મંદિરમાં આવ્યા છીએ. તમે જોઈ શકો છો બપોરનો સીન છે, કેવો જબરદસ્ત મંદિર ચમકી રહ્યું છે. કેમ છે મારા વાલા મિત્રો, બધા મિત્રોને જય અંબે, જય અંબે, જય અંબે. અંબાજી મંદિરનો શણગાર કેવી રીતે જોરદાર કરવામાં આવે તમે જોઈ શકો, કેટલા મસ્ત મસ્ત ફૂલો છે. આ ગબ્બરનો દ્રશ્ય છે, તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે અહીંયા. વર્ષ બે હજાર ચોવીસનો આ ભાદરવો મહિનો છે. તમે જોઈ શકો છો કેવી જોરદાર ભીડ ગબ્બર પર લાગી ગઈ છે. કેટલા બધા માના શ્રદ્ધાળુઓ આવ્યા છે માના દર્શન કરવા માટે. જય મારી અંબે, જય જય અંબે. છેલ્લા પચીસ વર્ષથી પણ વધારે વર્ષથી આ સેવામાં છે જય અંબે સેવા કેમ્પ, અમદાવાદ, સુરત, મહેસાણા ગ્રુપ. તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ લાગી છે. આ રાતનો સમયનો નજારો છે.
મારું નામ doctor Abhisha Chauhan, Atharva Ayurveda therapy centre, Vastral, અમદાવાદથી અમે આવ્યા છીએ. આ અંબાજી સેવા કેમ્પ જે ચાલી રહ્યો છે એની અંદર આજે અમને આવો મોકો મળ્યો સેવા કરવાનો, એના માટે અમે બહુ આભારી છીએ. કારણ કે આમ તો અમે લોકો એઝ અ ડૉક્ટર લોકોની સેવા કરીએ છીએ, પણ તો બી વિનામૂલ્યે સેવા નથી કરતા. આજે અહીંયા અમને મોકો મળ્યો છે, એ અમારા જીવનમાં બહુ કિંમતી મોકો છે જે આજે અમને અહીંયા મળ્યો છે. અમારું આજે અમે અહીંયા કને જે શ્રદ્ધાળુઓ અંબાજી જઈ રહ્યા છે એમને જે ચાલીને પગની અંદર જે પીડા થાય, તો અમે લોકો આજે અહીંયા જે સેવા આપી કે તેલથી મસાજ કર્યું, અમારો જે સ્ટાફ છે એમણે અલગ અલગ થેરાપી આપી અને એમના દુખાવાને ઓછું કર્યું. આ અમારી માટે બહુ મોટા આશીર્વાદ છે અમારા અથર્વ માટે. તો હું માતાજીને પ્રાર્થના કરું છું કે બસ અમને આવી રીતે સેવા કરવાનો મોકો આપે અને અમે આવતા વર્ષે પણ આવી રીતે અહીંયા સેવા આપવા આવીએ અને ઘણી સેવા કરીએ. આજે તો અમે બહુ ટાઈમ નથી ફાળવી શક્યા, પણ નેક્સ્ટ ટાઈમ અમે ઘણો સમય ફાળવીશું, લોકોની સેવા કરીશું. અમારું જે વસ્ત્રાલ અમદાવાદમાં જે અથર્વ આયુર્વેદિક થેરાપી સેન્ટર ચાલે છે એમાં ઘણી બધી થેરાપી છે જે અમે બરોડા બી જઈ કરીએ છીએ, પેટલાદ બી જઈએ છીએ. તો આવી રીતે અલગ અલગ જગ્યાએ અમારા સેન્ટર બી ચાલે છે.
મિત્રો, જય અંબે સેવા કેમ્પ એક એવો સેવા કેમ્પ છે જે પચીસ વર્ષથી પણ વધારે સમયથી આ દાંતાના રોડ ઉપર સેવા આપી રહ્યું છે. આ સેવા કેમ્પ તરફથી ભાવિક ભક્તોને બપોરની મહાપ્રસાદી, પાણી અને ચા અને આરામ જેવી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે. અને આ વખત એટલે કે બે હજાર ચોવીસમાં જોડાઈ ગયા હતા એમની સાથે અથર્વ ક્લિનિક, જે ખૂબ જ સરસ સેવા આપી છે ભક્તોને. જે ચાલતા આવે ને એમની સેવા કરતા હતા. એ ડૉક્ટરનું આખું ગ્રુપ હતું, એ ગ્રુપ અમે સાથે મળીને જ કામ કરતા હતા. જેમની ઉંમર હજી રમવાની છે એ ભાવિક ભક્તોને સેવા આપી રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા કેટલા મોટા મોટા ઉંમરના લોકો અહીંયા છે, અહીંયા સેવા આપી રહ્યા છે. ભાઈ ભક્તોના ખરા તડકામાં ઊભા રહીને એમની સાથે કેટલા વર્ષથી પણ કામ કરે છે આ લોકો અહીંયા સેવા આપી રહ્યા છે. અને એમની સાથે સાથે નાના છોકરાઓ જે નાના નાના ખૂબ જ નાની ઉંમરના છે, તમે જોઈ શકો એ પણ સેવા આપી રહ્યા છે મા અંબે માના પદયાત્રા. આટલા નાના નાના છોકરાઓ સેવા કેમ્પમાં જોડાઈને ધન્ય થઈ ગયા છે. ખરેખર કેવો સંસ્કાર છે એમને કે આવો સેવા કરી રહ્યા છે લોકો, સેવા કરવાનું મન થઈ રહ્યું છે અને સેવા કરવા માટે પહોંચી ગયા છે. મા અંબે સર્વની મનોકામના પૂર્ણ કરે.
લાખો પદયાત્રીઓને ધાણી કેવી રીતે પીરસવામાં આવે તમે જોઈ શકો કેવી રીતે બનાવવામાં આવે છે. અહીંયા પેલા ગરમ ગરમ તેલમાંથી આ મસાલો નાખીને પોપકોર્ન ગરમ કરે છે, અને પછી પેલા બંધ કરી દે છે અને અંદર ધીમે ધીમે થઈ જાય છે. તમે જુઓ છો કેટલા મસ્ત ધાણી તૈયાર થઈ જશે ગરમા ગરમ. અને હવે એનો સ્વાદ લઈશું આપણે કેવી રીતે બની છે. ખરેખર આ ખાઈને જોઈએ ને ખૂબ જ જોરદાર લાગે છે. ગરમા ગરમ ધાણી એટલે મજા જ આવી જાય. કશું ગરમા ગરમ ધાણી ખાધા પછી કશું ખાવાની ઈચ્છા થતી નથી. ખરેખર ધાણી બહુ જોરદાર છે. જય અંબે સેવા કેમ્પ અમદાવાદ મહેસાણા ગ્રુપનું આ ધાણી સેવા કેમ્પ છે, ખૂબ જ જોરદાર છે. પ્રશંસનીય કામ કર્યું છે આ લોકોએ. આ જે સેવા કેમ્પ છે ને એ ખરેખર રાતના એક વાગ્યા સુધી ચાલુ હોય છે અને માણસ જે છે એ સવારથી લાગી જાય છે કામે, રાતના સુધી કામ કરે છે. એટલું જબરદસ્ત મહેનત છે આ લોકોની.
લાભ લેવા વિનંતી.